આધારકાર્ડ અને રાશનકાર્ડ લિંક કરવાની કાર્યવાહી અંગે પુરવઠા મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. કુંવરજી બાવળિયાએ ઈ કેવાયસી માટે વિભાગ સક્રિય હોવાનો દાવો કર્યો. પુરવઠા વિભાગ દ્વારા કરાઈ રહેલી ઈ કેવાયસી પ્રક્રિયા થોડા અંશે ફરિયાદ અને રજૂઆતો આવી છે. રાજ્યમાં બે પોઈન્ટ પંચોતેર કરોડ લોકોનું ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ થઈ છે. ઈ કેવાયસી માટે પુરવઠા વિભાગના બે ઉચ્ચ અધિકારીઓને જવાબદારી સોંપાઈ છે. રાષ્ટ્રીયકૃત બેંક અને પોસ્ટ ઓફિસ ઈ કેવાયસી ન કરી રહી હોવાની ફરિયાદો મળી છે. તમામ બેંકો અને પોસ્ટ ઓફિસને આ કાર્યવાહી ફરજિયાત કરવા માટે સૂચના અપાઈ છે. ઈ કેવાયસીની પચાસ ટકા પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવી છે તેવું પણ તેમણે નિવેદન આપ્યું હતું.
કલેક્ટરશ્રીઓને પણ આયોજન વિભાગ તરફથી કીટોને કાર્યરત રાખવા અને સતત તેનું મોનિટરિંગ કરવા માટેની પણ અહીંથી સૂચનાઓ અપાયેલી છે. પુરવઠા વિભાગની ટીમો સતત કાર્યરત છે. અત્યાર સુધી કુલ લગભગ પોણા ત્રણ કરોડ લોકોનું ઈ કેવાયસી પૂર્ણ કરવામાં આવ્યું છે. પોસ્ટ ઓફિસોમાં પણ જે આ રીતે ક્યાંક થોડી અને રાષ્ટ્રીયકૃત બેંકોમાં જે લોકો થોડીક લોકોને આમાં ના પાડે છે એના માટે પણ આજે અમારે સૂચના આપવાની છે. આવતીકાલ એકાદ બે દિવસમાં દરેક રાષ્ટ્રીયકૃત બેંકોમાં જે આધાર કીટો અપાણી છે તે અને બેંકોમાં પોસ્ટ બંનેમાં એના જનરલ મેનેજરને પણ પોસ્ટ ઓફિસમાં આજે અમારા અગ્ર સચિવશ્રીએ સૂચના આપી છે. જરૂર પડશે તો અમે પણ કહીશું અને જરૂર પડે તો સીએમઓના કાર્યાલયમાંથી પણ આ બાબતે આજે સૂચના અપાઈ જશે. એટલે બે ચાર દિવસમાં વધીને આ બાકીની જે બેંકમાં અને પોસ્ટ ઓફિસમાં જે આધાર કીટો અપાયેલી તે પણ એક્ટિવ થઈ જશે.